ગાંધી શિલ્પ બજાર ભુજ હાટની અંદર સાત દિવસના આજે આપણે આ મેળાનું ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છીએ. આ પ્રસંગે ઉપસ્થિત પૂર્વ ધારાસભ્ય શ્રી રમેશભાઈ, નગરપતિબેન શ્રી રશ્મિબેન, ચેરમેન શ્રી મહેદીપસિંહજી, પૂર્વ નગરપતિ અશોકભાઈ, પ્રફુલસિંહજી, ચંદનસિંહજી, ગાભુભાઈ, ભરતભાઈ, ચંદ્રકાંતભાઈ અને જેમના નેતૃત્વમાં આ કાર્યક્રમ થઈ રહ્યો છે એવા આદરણીય શ્રી દાદુભા, આપણે બધા તાળીઓથી વધાવીએ. એવા જ અન્ય સર્વે ડિપાર્ટમેન્ટના અધિકારીશ્રીઓ અને આપ સૌ કારીગર ભાઈઓ અને બહેનો અને પત્રકાર મિત્રો, આપણે જોયું કે છેલ્લા સતત અનેક વર્ષોથી આપણા બધા કારીગરો દિલ્હી અને ભારતના ખૂણે ખૂણે જતા હોય છે અને અલગ અલગ જે કચ્છની અંદર આપણી ઓળખ છે, કલા છે, એ વણકર હોય, પછી રોગાન આર્ટ હોય, હેન્ડીક્રાફ્ટ હોય, બાંધણી હોય, શાલ હોય, એટલે ઘણા બધા પ્રકારની બનાવટો આપણા કચ્છની અંદર થાય છે, આપણા કારીગરો કરે છે. અને ગુજરાતમાં એકમાત્ર આપણો જિલ્લો એવો છે કે બધી જ પ્રકારની કલા અહીંયા છે અને સમયાંતરે રાજ્ય સરકાર અને સરકાર દ્વારા એમને પ્લેટફોર્મ આપવામાં આવે છે. રણોત્સવ શરૂ થયો એમાં સૌથી વધારે પ્રોત્સાહન જો આપવામાં આવ્યું હોય તો કારીગરોને આપવામાં આવ્યું અને જેના કારણે બધા જ કારીગરોને રોજગારી મળતી થઈ, એના કામને પણ મહત્ત્વ આપવામાં આવ્યું. આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ રાજ્યના મુખ્યમંત્રી બન્યા ત્યારથી જ એમણે જે છે કે કારીગરો પ્રત્યે એમને ખૂબ જ એમ કહેવાય ને માન સન્માન અને એમને એક નવું પ્લેટફોર્મ આપ્યું. દેશના વડાપ્રધાન બન્યા પછી આખા દેશની અંદર દિવસે દિવસે આપણે જોઈએ છીએ કે આ પ્રકારના કારીગરો માટેના પ્રદર્શની હોય, મેળા હોય, અને સૌથી ઉત્તમ ઉદાહરણ જે દિલ્હીનું પ્રગતિ મેદાન આવેલું છે અને ભવ્ય ત્યાં ભારત મંડપમ બનાવવામાં આવ્યું અને દેશભરમાંથી કારીગરો જાય અને જે પ્રકારે ત્યાં વેચાણ થાય, કારણ કે આનો અનુભવ મેં જાતે પણ વણકર મિત્રો સાથે બધા બેઠા છે, અશોકભાઈને કોલેજ સમયમાં હું જતો કાનપુર, દિલ્હી, લખનઉ, દિલ્હી હાટ, પ્રગતિ મેદાન, એટલે મેં એનો અનુભવ મેં પણ અનુભવ્યો છે જાતે. હવે આપણે જોઈએ કે આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જેમણે વોકલ ફોર લોકલ અને સ્વદેશીના માધ્યમથી આ દેશની અંદર આપણા જેવા કારીગરોને એક નવું પ્લેટફોર્મ આપ્યું અને સતત ને સતત એમ કહેવાય કે નવા નવા કાર્યક્રમો કરવા, એમને એવોર્ડથી નવાજવા. પદ્મશ્રી, જેમ કે ગફુરભાઈને અહીંયા પદ્મશ્રી મળ્યો, એટલે એક નવી ઓળખ ઊભી કરી. મન કી બાત હોય, કાપડ મંત્રાલયના, અન્ય મંત્રાલયના કાર્યક્રમો હોય ત્યારે પ્લે ત્યારે કેન્દ્ર બિંદુમાં એ બધા કારીગરોને રાખવામાં આવતા હોય છે. જ્યારે હમણાં બધા સાંસદોને કીધું કે સાંસદ સ્વદેશી મેળા કરે, ત્રણ દિવસનો અમે અહીંયા કર્યો હતો. દોઢસોનું રજિસ્ટ્રેશન થયું હતું, એમાં સવાસો જેટલા લોકો હતા. પછી અમે બે દિવસ વધારી દીધો, પાંચ દિવસ થયો. પણ હું તમને બધા આમાં કારીગરોને હું છેલ્લે મળ્યો ત્યારે મેં પૂછ્યું કે કોનો કેટલો વેપાર થયો, તો ઓછામાં ઓછો ત્રીસ હજાર, વધુમાં વધુ એક લાખ સુધીનો વેપાર સાત દિવસમાં, પાંચ દિવસમાં કારીગરો અહીંયા કર્યો. તો આજે જે છે કે આપણે સાત દિવસનો સરકાર દ્વારા, જેમ દાદુભાઈ વાત કરી, કેન્દ્ર સરકાર દ્વારા આ ઊભો કરવામાં આવ્યો છે અને એમાં ટીએ એમને ફ્રી ઓફમાં અહીંયા સ્ટોલ આપવામાં આવ્યા છે, ટીએડીએ આપવામાં આવશે. તો ખરેખર અને નવા નવા કારીગર, દાદુભાઈ કીધું કે પહેલી વખતે ઘણા આવ્યા છે, તો ખૂબ આનંદની વાત છે અને હજી પણ આપણે આવા કાર્યક્રમો વધુમાં વધુ આપણે કરતા રહીએ. હું દાદુભાઈ, એમની ટીમને અને તમને બધાને ખૂબ ખૂબ અભિનંદન અને શુભકામના પાઠવું છું.
સોઢા, આપણે અહીંયા ભુજ હાટ ખાતે એકથી સાત તારીખ સુધી, એક નવેમ્બરથી સાત નવેમ્બર સુધી ગાંધી શિલ્પ બજારનું આયોજન કરવામાં આવેલ છે. જેમાં આજે આપણા સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા તેમજ મેયર બેન શ્રી, કારોબારીના ચેરમેન શ્રી, પૂર્વ ધારાસભ્ય શ્રી રમેશ મહેશ્વરી સાહેબ તેમજ પૂર્વ નગરપતિ અશોક હાથી તેમજ મહાનુભાવો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. ચાલીસ કારીગરો જે પોતાનો માલ પોતે ઉત્પાદન કરે છે એવા નાના નાના કારીગરો જે અહીંયા આ મેળામાં ભાગ લીધો છે, જેમને અલગ અલગ, જેમ છે મધુબની પ્રિન્ટ છે બિહારની, ઉદયપુરનું રમકડા જેવું જે આવે છે એ છે, પછી આપણે કચ્છનું કોપર બેલ છે, સુડી ચપ્પુ છે, બાંધણી છે, અજરક પ્રિન્ટ છે, એમ્બ્રોઇડરીની અલગ અલગ ટાઈપની છે. પછી આપણે સોમનાથ દ્વારકાથી આપણે શાલવાળા પણ ભાઈ આવેલા છે, સોમનાથથી પણ આવેલા છે, અમદાવાદથી એપ્લિક પણ છે. અલગ અલગ પ્રાંતોના અલગ અલગ ક્રાફ્ટ અહીંયા ભુજ હાટમાં એક નવેમ્બરથી સાત નવેમ્બર સુધી પોતાનો મેળા દુકાન ખોલેલી છે, જેમાં પોતાનું સેલ કરી રહ્યા છે. અને ભુજ હાટમાં બહોળી સંખ્યામાં માણસો આવે, જેનાથી આપણે અપીલ કરી છે ભુજના માણસોને, તેમને આજુબાજુ કચ્છ પુરાવાસીઓને કે આપણે જેમ જે નાના નાના કારીગરો છે એને રોજગારી એના ઉપર જ છે, તો આપણે એને પ્રોત્સાહન આપવા માટે એનો માલ ખરીદ કરીએ અને નિહાળી. અને ભુજ હાટનો સવારના અગિયારથી સાંજે રાતના આઠ વાગ્યા સુધી ટાઈમિંગ છે. સર્વે ભાઈઓ અહીંયા પધારે. આ કાર્યક્રમ Office of the Development Commissioner Handicraft, વસ્ત્ર મંત્રાલય, ભારત સરકાર દ્વારા પ્રાયોજિત છે અને શ્રી કચ્છ કલ્યાણ ટ્રસ્ટ દ્વારા આયોજિત છે, જેમાં કોઈ પણ જાતનો એના પાસે કોઈ પણ ફી ભાડો લેવામાં આવતો નથી. આવવા જવાનું ટિકિટ, એને રોજના સરકારના નિયમ પ્રમાણે પાંચસોનો ડીએ, પ્લસમાં ટ્રાન્સપોર્ટેશન ચાર્જ પણ આપવામાં આવે છે. અહીંયા રહેવા માટે ફ્રી ઓફ સર્વિસ છે, નાવા ધોવાની બધી વ્યવસ્થા છે. તે આના લીધે આપણે જે પણ હસ્તકલાના કારીગરો છે એને પ્રોત્સાહન મળી. હેન્ડલૂમના પણ કારીગરો છે, માટીકામના પણ કારીગરો છે. તો આપના દ્વારા ફરીથી હું સર્વે કચ્છીવાસીઓ તેમજ ભુજવાસીઓને અપીલ કરું છું કે આ મેળામાં આપ પધારશો અને એની કલા નિહાળશો અને ખરીદી કરશો. સર્વે
ભુજ હાટ મધ્યે ગાંધી શિલ્પ બજારનું આયોજન કરવામાં આવ્યું છે. સાત દિવસ સુધી ચાલશે, એનું ઉદ્ઘાટન થયું છે. સંસ્થાના પ્રમુખ શ્રી દાદુભા અને ભારત સરકારના માધ્યમથી આજે ચાલીસ જેટલા કારીગરોને ફ્રી સ્ટોલ આપવામાં આવ્યા છે. એમને ટીએડીએ આપવામાં આવશે. આજે આ મેળાનું અહીંયા ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, જેમણે હંમેશા કારીગરોને એક પ્લેટફોર્મ આપ્યું છે અને આજે રણોત્સવ હોય કે કચ્છની અંદર આપણા ઘણા બધા એ પ્રકારના કારીગરો છે કે એમને રોજગારી આજે મળતી થઈ છે. અને કચ્છ એક એવો જિલ્લો છે કે ત્યાં અલગ અલગ ભાતના પ્રકારના આપણા કારીગરો અહીંયા કામ કરી રહ્યા છે અને હંમેશા એમને જે છે કે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના માધ્યમથી પ્લેટફોર્મ મળતું હોય છે. દાદુભા અનેક વર્ષોથી જોડાયેલા છે અને એમણે જે છે કે અનેક યોજનાઓનો લાભ પણ એમના માધ્યમથી નાના નાના કારીગરોને શોધી કરીને આપ્યો છે. આ સાત દિવસના મેળામાં પણ એમણે ગામડામાંથી નાના નાના જે કારીગરો છે એમને સ્ટોલ આપવાનું કામ કર્યું છે, એટલે હું એમને પણ અભિનંદન આપું છું. અને તમારા માધ્યમથી હું સૌને ભુજવાસીઓને, કચ્છને વિનંતી કરું છું, સાત દિવસ સૌ લોકો આ મેળાની અંદર આવે અને જે નાના આપણા કારીગરો છે એમને આપણે પ્રોત્સાહિત કરી એમની પાસેથી આપણે ખરીદી કરીએ ચીજવસ્તુની. આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ જેણે સ્વદેશીના અભિયાનની વાત કરી છે, ત્યારે આવા સ્વદેશીના અભિયાનના માધ્યમથી આપણે કારીગરોને માન સન્માન અને એક પ્લેટફોર્મ આપશું.